ગણેશ મહોત્સવ દરમિયાન દસ દસ દિવસનું મોંઘેરું આતિથ્ય માણ્યા બાદ હવે વિઘ્નહર્તા એવા દુંદાળા દેવ ગણેશજીની ખાસ અંતિમ યાત્રા છે કે અંતિમ યાત્રા તો જેને ચોક્કસ શબ્દ ન કહી શકાય, પણ તેમની શોભાયાત્રા તેમના વિસર્જન માટે કાઢવામાં આવી હતી. ગણેશજી આજે વિદાય લેતા ભક્તો દ્વારા ગણેશજીની શોભાયાત્રા કાઢી હતી. લોટેશ્વર તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરી ભવ્ય વિદાય આપવામાં આવી હતી. આણંદ શહેરમાં આઝાદ મેદાન ખાતેથી ખાસ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ સહિત આગેવાનો દ્વારા ભગવી ધ્વજા ફરકાવી વિસર્જન યાત્રાનું ખાસ પ્રસ્થાન કરાયું હતું. વિસર્જન યાત્રા બાદ કહી શકાય આઝાદ મેદાન ખાતેથી પ્રસ્થાન કરી લોટિયા, ભાગોળ, ગામડી વડ, નગરપાલિકા, સરકારી દવાખાના તેમજ લક્ષ્મી ચાર રસ્તા થઈ લોટેશ્વર તળાવ પહોંચી હટી ગયા હતા. ત્યારે ખાસ વાત કરીએ તળાવમાં માટીનું જે છે, માટીની જે મૂર્તિઓ છે તે મોટી મોટી મૂર્તિઓ છે તેમનું ખાસ કહી શકાય ટ્રેનની મદદથી, ક્રેનની મદદથી ખાસ નાની મૂર્તિઓ છે તેમને તરાપામાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
આજરોજ ગણપતિ ઉત્સવની વિસર્જન યાત્રામાં આઝાદ મેદાન ખાતેથી પરંપરાગત રૂટ ઉપર ગણપતિ વિસર્જન શોભાયાત્રાનું પ્રસ્થાન થનાર છે. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ahmedabad રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર શ્રી કુપાવા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા પોલીસની વિવિધ યુનિટીઓ, હોમગાર્ડ, જીઆરડી, એસઆરપી તથા ટ્રાફિક બ્રિગેડના જવાનો સાથે સમગ્ર રૂટ ઉપર ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
છેલ્લા દસ વર્ષ દસ દિવસથી જે ગણેશ ઉત્સવનું આયોજન થયું છે, આઝાદ મેદાનમાંથી આજે સુંદર શોભાયાત્રા થઈ રહી છે. આજે આપણે ગણેશજીને વિદાય આપીશું. ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચા વર્ષી લોકરિયા, એ સાથે ભાવ સાથે આપણે આજે ગણપતિને વિદાય આપીશું. એ જ આજે એક બીજો શુભ દિવસ, એટલે આપણા માન્ય પ્રધાનમંત્રીનો આજે જન્મદિવસ છે. આઝાદ મેદાન યુવક મંડળ દ્વારા આજે અહીંયા એમના બર્થડેની પણ ઉજવણી કરવામાં આવી. આપણે સૌ એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરીએ. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈનું સ્વાસ્થ્ય ભગવાન સારું રાખે, એમને હજુ પણ વધારે બળ આપે અને ભારત વિશ્વની અગ્રીમ હરોળમાં પહોંચે એવી શક્તિ એમને પ્રભુ આપે એવી આજે પ્રાર્થના કરીએ છીએ. જય ગણેશ.
આજે અનંત ચૌદસના દિવસે જે દસ દિવસ સુધી ગણપતિની જે સ્થાપના કરેલી તેનું આજે વિસર્જનનો દિવસ છે. તેના અનુસંધાનમાં આણંદ ફાયર બ્રિગેડ તરફથી બે તરાપા, વીસ તરવૈયા, એક બોટ અને એક ક્રેન દ્વારા અનેક રોબોટ, જેથી કરીને કોઈ ડૂબી ગયું હોય એના માટે વીસ તરવૈયા.